ગાંધીનગરમાં મેયર મીરાબેન પટેલે ટીબીના દર્દીઓને ન્યૂટ્રીશન કીટનું વિતરણ કર્યું હતું. ટીબી મુક્ત ભારતના અભિયાનને વેગ આપતા ગાંધીનગર મહાનગરપાલિકાના અને કમલાવતી જ્ઞાન અને પોષણ ફાઉન્ડેશનના ઉપક્રમે આ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ગાંધીનગરમાં રાષ્ટ્રીય ક્ષય નિર્મૂલન કાર્યક્રમમાં 20,180 નાગરિકોના સ્વાસ્થ્યની ચકાસણી પણ કરવામાં આવી છે.
ચોક્કસપણે આપણે ટીબીમાંથી બહાર નીકળી શકીશું અને સૌથી પહેલાં આપણા પરિવાર માટે એ સારું કામ કરવાનું છે કે સૌથી મોટો ફાયદો તમારા જ પરિવારને થશે કે જો તમે આ ટીબીમાંથી બહાર નીકળશો. એના માટે તમારે તમારા માટે બસ માત્ર ને માત્ર એક સારી દવા લેવાની છે નિયમિત અને સારો ખોરાક લેવાનો છે. એમાંથી તમે આપણા દેશને પણ મદદરૂપ થઈશો. આપણા વડાપ્રધાને જે ઝુંબેશ ચલાવ્યું છે ટીબી મુક્ત ભારત કરવાનું, એમાં પણ તમે મદદરૂપ થશો અને હું આશા રાખું છું કે આપ સૌ આમાં સફળ નીવડો.